યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વૈશાખ માસ મહાત્મય. અત્યાર સુધી આપણે વૈશાખ માસ મહાત્મયના 9 ભાગ સાંભળ્યા. આજે આપણે 10મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. આ પ્રમાણે કહીને રાજાની અનુમતિ લઈને બંને બ્રાહ્મણ પુરોહિત યાજ અને ઉપયાજ ચાલ્યા ગયા. તેમના ઉપદેશ પ્રમાણે મહારાજ પુરુયશાએ વૈશાખ માસના સંપૂર્ણ ધર્મોનું શ્રદ્ધાપૂર્વક પાલન કર્યું અને ભગવાન મધુસૂદનની આરાધના કરી. આના કારણે તેમનો પ્રભાવ વધી ગયો તથા બંધુ બાંધવો આવીને તેમને મળ્યા. ત્યારબાદ તેઓ બંધુ બાંધવો સાથે બચેલી સેનાને લઈને પાંચાલ નગરી નજીક આવ્યા. તે સમયે પાંચાલ રાજા સાથે રાજાઓનું ફરી યુદ્ધ થયું. મહારથી પુરુયશાલાએ એકલાએ જ બધા બળવાન રાજાઓ પર વિજય પ્રાપ્ત કર્યો. વિરોધી રાજાઓ ભાગી જઈને વિભિન્ન સ્થાનોનો આશ્રય લીધો. વિજયી પાંચાલ નરેશ ભાગી ગયેલા રાજાઓના ખજાના 10 કરોડ ઘોડા, 3 કરોડ હાથી, 1 અજબ રથ, 10,000 ઊંટ અને 3 લાખ ખચ્ચરોને પોતાના અધિકારમાં કરી પોતાના નગરમાં પહોંચાડી દીધા. વૈશાખ ધર્મના મહાત્મ્યથી બધા રાજાઓના મનોરથ નષ્ટ થઈ જતા તેઓ પુરુયશાને કર ચૂકવતા થઈ ગયા અને પાંચાલ દેશમાં સુકાળ આવી ગયો. ભગવાન વિષ્ણુની પ્રસન્નતાથી આ પૃથ્વી પર તેમનું એકછત્ર રાજ્ય બન્યું. આ ઉપરાંત ગુરુતા, ઉદારતા વગેરે ગુણોથી યુક્ત તેમને 5 પુત્ર થયા, જે ધૃષ્ટકીર્તિ, ધૃષ્ટકેતુ, ધૃષ્ટદ્યુમ્ન, વિજય અને ચિત્રકેતુના નામે પ્રસિદ્ધ થયા.
ધર્મનું પાલન કરતા રહીને સમસ્ત પ્રજાનું પાલન કરવા લાગ્યા અને પ્રજા પણ રાજા પ્રત્યે આદરથી રહેવા લાગી. આના કારણે એ જ ક્ષણે તેમને વૈશાખ માસના પ્રભાવનો નિશ્ચય થઈ ગયો. ત્યારથી પાંચાલરાજ ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે વૈશાખ માસના ધર્મોનું નિષ્કામ ભાવે પાલન કરવા લાગ્યા. તેમના આ ધર્મથી સંતુષ્ટ થઈને ભગવાન વિષ્ણુએ અક્ષય તૃતીયાના દિવસે તેમને પ્રત્યક્ષ દર્શન આપ્યા. શ્રુતદેવજી કહે છે, પરમાત્મા ભગવાન નારાયણ ચાર ભુજાઓથી સુશોભિત હતા. તેમણે હાથોમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા હતા. તેઓ પીતાંબર ધારણ કરીને વનમાળાથી સુશોભિત હતા. ભગવતી લક્ષ્મી તથા એક પાર્ષદ સાથે ગરુડ પર બિરાજિત હતા. તેમના અપાર તેજથી રાજાના નેત્રો મીંચાઈ ગયા. તેમણે રોમાંચ થયો અને નેત્રોમાં અશ્રુધારા વહેવા લાગી. ભગવદ દર્શનના આનંદમાં તેઓ ડૂબી ગયા. તેમણે તરત જ ભગવાનને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પછી પ્રેમ વિહવળ નેત્રોથી વિશ્વાત્મદેવ જગદીશ્વર શ્રી હરિને ઘણીવાર સુધી નિહાળીને તેમના ચરણ ધોયા અને તે જળને પોતાના મસ્તક પર ધારણ કર્યું. તે જ ચરણના ધોવાથી પ્રગટ થયેલા શ્રી ગંગાજી બ્રહ્માજી સહિત ત્રણેય લોકને પવિત્ર કરે છે. ત્યાર પછી રાજાએ મહાન વૈભવથી બહુમૂલ્ય વસ્ત્ર, આભૂષણ અને ચંદનથી હાર, ધૂપ, દીપ તથા અમૃતતુલ્ય નૈવેદ્ય અર્પણ કરીને તથા પોતાના તન, મન, ધન અને આત્માનું સમર્પણ કરીને અદિતિ ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું. તેમણે પૂજા પછી આ સ્તુતિ કરી, જે નિર્ગુણ, નિરંજન અને પ્રજાપતિઓના પણ અધીશ્વર છે. બ્રહ્મા વગેરે સંપૂર્ણ દેવતાઓ જેમને હંમેશા વંદન કરતા રહે છે, તે પરમ પુરુષ ભગવાન શ્રી હરિને હું પ્રણામ કરું છું.
શરણાગતોની પાપરાશિનો નાશ કરનારા તમારા ચરણારવિંદોને પરિપક્વ યોગવાળા યોગીઓ પોતાના હૃદયમાં ધારણ કર્યા છે. આ તેમના માટે બહુ ઉત્સાહની વાત છે. પોતાની વૃદ્ધિ પામેલી ભક્તિને પોતાના અંતઃકરણમાં તથા જીવભાવને પણ તમારા ચરણોમાં અર્પિત કરીને તે યોગીઓ તે ચરણોના ચિંતન માત્રથી તમારા ધામને પ્રાપ્ત થયા છે. હે અદ્ભુત કર્મવાળા, આપ સ્વતંત્ર પરમેશ્વરને નમસ્કાર. હે સાધુઓ પર અનુગ્રહ કરવાવાળા, હે પરમાત્મા, આપને પ્રણામ છે. હે પ્રભુ, તમારી માયાથી મોહિત થઈને હું સ્ત્રી અને ધનરૂપી વિષયોમાં જ ભટકું છું. અનર્થ જ મારી અર્થદ્રષ્ટિ થઈ ગઈ હતી. હે પ્રભુ, હે વિશ્વમૂર્તે, જ્યારે જીવ પર આપની અનંત શક્તિ પરમાત્માની કૃપા થાય છે ત્યારે તેને મહાપુરુષોનો સંગ પ્રાપ્ત થાય છે, જેથી આ સંસાર સમુદ્ર ગાયના ખરી જેવો થઈ જાય છે. હે ઈશ્વર, જ્યારે સત્સંગ મળે છે ત્યારે જ આપનામાં મન અને બુદ્ધિનો અનુરાગ થાય છે. મારું સંપૂર્ણ રાજ્ય જે છીનવાઈ ગયું હતું તેમાં પણ આપનો મારા પર અત્યંત અનુગ્રહ જ હતો એવું હું માનું છું. હું ન તો રાજ્ય ઈચ્છું છું, ન પુત્ર વગેરેની ઈચ્છા રાખું છું અને ન ધનની પણ અભિલાષા રાખું છું, પરંતુ મુનિઓ દ્વારા ધ્યાન કરવા યોગ્ય જે આપના આરાધનીય ચરણારવિંદ છે તેમનું જ નિત્ય સેવન કરવા ઈચ્છું છું. હે દેવેશ્વર, હે જગન્નિવાસ, મારા પર પ્રસન્ન થાવો, જેથી આપના ચરણોની સ્મૃતિ બરાબર બની રહે તથા સ્ત્રી, પુત્ર, ખજાનો તથા આત્મી કહેવાતા બધા પદાર્થો જે મારી આસક્તિ છે તે સદાના માટે દૂર થઈ જાય. હે ભગવાન, મારું મન સદા આપના ચરણારવિંદોમાં લાગેલું રહે. મારી વાણી આપની દિવ્ય કથાના વર્ણનમાં તત્પર થાય. આપ આ બંને નેત્ર આપના શ્રી વિગ્રહના દર્શનમાં કાન કથા શ્રવણમાં તથા રસના આપના પ્રસાદના આસ્વાદનમાં પ્રવૃત્ત થાય. હે પ્રભુ, મારી નાસિકા આપના ચરણ કમળોની તથા આપના ભક્તજનોના ગંધ વિલેપન વગેરેની સુગંધ લેવામાં, બંને હાથ આપના મંદિરમાં ઝાડુ વાળવા વગેરેની સેવામાં, બંને પગ આપના તીર્થ વગેરે કથા સ્થાનોની યાત્રા કરવામાં તથા માથું નિરંતર આપને પ્રણામ કરવામાં સંલગ્ન રહે. મારી કામના આપની ઉત્તમ કથામાં તથા બુદ્ધિ અહર્નિશ આપનું ચિંતન કરવામાં તત્પર રહે. મારે ઘેર પધારેલા મુનિઓ દ્વારા આપની ઉત્તમ કથા વાર્તાઓનું વર્ણન તથા આપના મહિમાનું ગાન થતું રહે અને એમાં જ મારો સમય પસાર થાય. હે વિષ્ણુ, એક ક્ષણ તથા અડધી પળ માટે પણ એવો પ્રસંગ ઉપસ્થિત ન થાય જે આપની ચર્ચા વિનાનો હોય. હે હરે, હું પરમેષ્ઠી બ્રહ્માનું પદ, પૃથ્વીનું ચક્રવર્તી રાજ્ય અને મોક્ષ પણ ઈચ્છતો નથી. માત્ર આપના ચરણોની નિરંતર સેવા ઈચ્છું છું, જેના માટે લક્ષ્મીજી તથા બ્રહ્મા, શંકર વગેરે દેવતાઓ પણ સદા પ્રાર્થના કરતા રહે છે. રાજાએ આ પ્રમાણે સ્તુતિ કરી ત્યારે કમલનયન ભગવાન વિષ્ણુએ પ્રસન્ન થઈને મેઘ જેવી ગંભીર વાણીમાં આ પ્રમાણે કહ્યું: હે રાજન, હું જાણું છું તમે મારા ઉત્તમ ભક્ત છો, કામના રહિત અને નિષ્પાપ છો. હે નરેશ્વર, મારામાં તમારી દૃઢ ભક્તિ રહે અને અંતમાં તમે મારું સાયુજ્ય પ્રાપ્ત કરો. તમારા દ્વારા કરેલા આ સ્તોત્રથી આ પૃથ્વી પર જે લોકો સ્તુતિ કરશે તેમના પર સંતુષ્ટ થઈને હું તેમને ભોગ અને મોક્ષ પ્રદાન કરીશ. જે મનુષ્ય આ તિથિએ કોઈ પણ બહાને અથવા સ્વભાવથી જ સ્નાન, દાન વગેરે ક્રિયાઓ કરે છે તે મારા અવિનાશી પદને પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય પિતૃઓના નિમિત્તે અક્ષય તૃતીયાના દિવસે શ્રાદ્ધ કરે છે તેમનું કરેલું તે શ્રાદ્ધ અક્ષય થાય છે. આ તિથિએ કરેલું અલ્પ પુણ્ય પણ અક્ષય ફળ આપે છે. હે નૃપશ્રેષ્ઠ, જે ગૃહસ્થ બ્રાહ્મણને ગાયનું દાન આપે છે તેના હાથમાં સર્વ સંપત્તિઓની વૃષ્ટિ કરનારા ભોગો અને મુક્તિ પણ આવી જાય છે. જે વૈશાખ માસમાં મારા ધર્મોનું અનુષ્ઠાન કરે છે તેના જન્મ, મૃત્યુ, જરા, ભય અને પાપને હું હરી લઉં છું. હે અનધ, આ વૈશાખ માસ મારા ચરણ ચિંતનની જ જેમ એવા સહસ્ત્ર પાપોને હરી લે છે, જેમના માટે શાસ્ત્રોમાં કોઈ પ્રાયશ્ચિત જોવા મળતું નથી. રાજાને આ વરદાન આપીને દેવાધિદેવ ભગવાન જનાર્દન ત્યાં બધાની સામે જ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી રાજા પુરુયશા સદા ભગવાનમાં મન લગાવીને તેમની સેવામાં તત્પર રહીને આ પૃથ્વીનું પાલન કરવા લાગ્યા. દેવ દુર્લભ સમગ્ર મનોરથોનો ઉપભોગ કરીને અંતમાં તેમણે ચક્રધારી ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત કરી લીધું. જે આ ઉત્તમ આખ્યાનને સાંભળે અથવા સંભળાવે છે તે બધા પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના પરમપદને પ્રાપ્ત થાય છે. તો અહીંયા વૈશાખ માસ મહાત્મયનો 10મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 11મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ વૈશાખ માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. અને આ ભાગના અંતમાં ભગવાને કીધું કે આ આખ્યાન સાંભળે અને સંભળાવે એ બધા પાપથી મુક્ત થઈ ભગવાન વિષ્ણુના પરમપદને પ્રાપ્ત થાય છે. તો ભગવાન વિષ્ણુનું પરમપદ પ્રાપ્ત કરવા માટે તમે પણ બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.